કાશ્મીરના અનંતનાગ જિલ્લાના બીજબેહારા આતંકવાદીઓને ફરીથી એક બિન કાશ્મીરી પર ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં બિહારના રહેવાસી શંકર શાહનું મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર શંકરની પેટ અને ગળામાં ગોળીઓ વાગી હતી. ગંભીર હાલતમાં તેને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ સુરક્ષા દળોએ વિસ્તારમાં આતંકવાદીઓ માટે સર્ચ ઓપરેશન શરૂ કરી દીધું છે. સુરક્ષા દળો દ્વારા વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ પહેલા 8 એપ્રિલે આતંકવાદીઓએ દક્ષિણ કાશ્મીરના શોપિયા જિલ્લાના પડપાવનામાં બિન કાશ્મીરી સ્થાનિક ડ્રાઈવર પરમજીતસિંહને ગોળી મારી દીધી હતી. તે દિલ્હીનો રહેવાસી હતો. પરમજીત જ્યારે ડ્યુટી પર હતો ત્યારે આતંકીઓએ તેના પર હુમલો કર્યો હતો અને ઘટનાને અંજામ આપ્યા બાદ આતંકીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.